પ્રશ્ન નંબર એક. ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? અ સિક્કિમ, બી ઝારખંડ, સી કર્ણાટક, ડી ઓડિશા. સાચો જવાબ છે બી ઝારખંડ. પ્રશ્ન નંબર બે. કયું પક્ષી હવામાં ઉડતા ઉડતા પાણી પીવે છે? અ બાઝ, બી ઘુવડ, સી હરિયલ, ડી ગીધ. સાચો જવાબ છે સી હરિયલ. પ્રશ્ન નંબર ત્રણ. માચીસની શોધ કયા દેશે કરી હતી? અ Bharat, B Britain, C Japan, D America. સાચો જવાબ છે બી બ્રિટન. પ્રશ્ન નંબર ચાર. ક્યા જીવ ઉપર પેટ્રોલ નાખવાથી તે મરી જાય છે? અ સાપ, બી વીંછી, સી વંદો, ડી કાચબો. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન નંબર પાંચ. કયા વિટામિનથી વાગેલું મટાડવામાં મદદ કરે છે? અ vitamin A, B vitamin B, C vitamin D, D vitamin K. સાચો જવાબ છે ડી વિટામિન કે. પ્રશ્ન નંબર છ. ભારતનું સૌથી ગરમ રાજ્ય કયું છે? અ Gujarat, B Bihar, C Rajasthan, D Kerala. સાચો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન નંબર સાત. વિશ્વમાં સૌથી સુરક્ષિત દેશ કયો છે? અ Saudi Arab, B Iceland, C North Korea, D Australia.
સાચો જવાબ છે બી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર આઠ. પપૈયાની સાથે શું ખાવાથી મનુષ્ય મરી શકે છે? અ લીંબુ, બી કેળા, સી ઈંડા, ડી ગાજર. સાચો જવાબ છે અ લીંબુ. પ્રશ્ન નંબર નવ. વિશ્વની સૌથી જૂની રમત કઈ છે? અ cricket, B football, C polo, D ludo. સાચો જવાબ છે સી પોલો. પ્રશ્ન નંબર દસ. વિમાનમાં કયું ફળ લઈ જવાની મનાઈ હોય છે? અ અનાનસ, બી તરબૂચ, સી કેળા, ડી શ્રીફળ. સાચો જવાબ છે ડી શ્રીફળ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.